હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો સૌથી પહેલાં તો તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મારા વિડીયો આટલા પસંદ કરો છો, તો આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. અને આજે હું એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો ટોપિક લઈને આવી છું કે જે છે કેનેડા PR. કારણ કે જે પણ લોકો અહીંયા કેનેડામાં આવતા હોય, કે સ્ટુડન્ટ છે કે પછી વર્ક પરમિટ ઉપર જે લોકો આવતા હોય, એને મેઇન ફોકસ એ જ હોય કે આપણે PR થઈશું કે નહીં અને PR થઈશું તો ક્યારે થઈશું, બરાબર? તો આના રિલેટેડ એક માર્ક મિલર તરફથી એક સ્ટેટમેન્ટ આવ્યું હતું, તો એના રિલેટેડ આજે હું તમને માહિતી આપીશ. તો કેનેડાના ઇમિગ્રેશન મિનિસ્ટર માર્ક મિલર તરફથી પીઆરના રિલેટેડ બહુ મોટી અપડેટ આવી છે અને આ સ્ટેટમેન્ટ એમણે પહેલાં પણ આપ્યું હતું. પહેલાં એક બે વખત આ કહેવામાં આવેલું છે, પણ આજે જે એમણે સ્ટેટમેન્ટ આપ્યું હતું એ સ્ટેટમેન્ટ હું તમને સંભળાવું કે એમાં એવું કીધું હતું એમણે કે કેનેડામાં લોકો ભણવા માટે આવે છે અને એમને ભણીને પછી પાછું જવું જોઈએ પોતાની હોમ કન્ટ્રીમાં, અને જે સ્કિલ એ લોકોએ કેનેડામાં શીખી છે તે તેમની કન્ટ્રીમાં જઈને એમણે યુઝ કરવી જોઈએ. તો આ સ્ટેટમેન્ટ એમણે આપ્યું હતું. તો આ સ્ટેટમેન્ટ ઉપરથી અહીંયા મીડિયામાં બહુ મોટો ખળભળાટ થઈ ગયો છે અને લોકોએ એવા ન્યૂઝ આવવાના સ્ટાર્ટ થઈ ગયા છે કે ભાઈ, કેનેડાએ PR બંધ કરી દીધા, કેનેડામાં PR નહીં આવે, કેનેડા હવે PR નહીં આપે, બરાબર? તો એવું નથી, કારણ કે આમાં શું છે કે ભાઈ, અલગ અલગ લોકો અલગ અલગ જે મુદ્દા છે એ અલગ અલગ રીતે બોલતા હોય છે. તો આનો મતલબ શું છે કે તમે કેનેડામાં PR થઈ શકશો કે નહીં, તો એ આપણે આગળ ડિસ્કસ કરીશું. તો સૌથી પહેલાં જો તમે મારી ચેનલમાં નવા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, તો આવી જ રીતે તમને આવા ઇન્ફોર્મેશનવાળા વિડીયો મારી ચેનલમાં મળતા રહેશે. તો વાત કરીએ કે આ સ્ટેટમેન્ટ જે આપ્યું છે એ બહુ મોટી વાત છે. માર્ક મિલરના આ સ્ટેટમેન્ટ પહેલાં પણ આપ્યું હતું એમણે, અને એમણે કીધું હતું કે ભાઈ, હવે બધાને અમે PR નહીં કરી શકીએ. તો અહીંયા બહુ બધા લોકો ટેમ્પરરી રેઝિડન્સમાં છે કે જે લોકો સ્ટડી પરમિટ ઉપર છે, વર્ક પરમિટમાં આવ્યા છે, તો એ બધાને PR નહીં કરીએ. તો કેનેડામાં લોકો સ્ટડી માટે આવે છે કે અહીંયા નવી સ્કિલ શીખે છે અને આ સ્કિલ તેમને પોતાની કન્ટ્રીમાં પાછા જઈને યુઝ કરવી જોઈએ, આવું સ્ટેટમેન્ટ એમણે આપ્યું. તો આનો કહેવાનો મતલબ આ છે કે સ્ટડી પછી પાછું જવું પડશે. પણ મીડિયાએ તો આનો મતલબ આખો એવો કાઢ્યો છે કે કેનેડા PR બંધ કરી દીધા છે. બટ હું તમને એ કહેવા માગું છું કે કેનેડાના PR ના પહેલાં બંધ હતા કે ના થયા હતા કે ના થશે, કારણ કે એનું આખું એક કારણ છે કે કેનેડા બહુ મોટું કન્ટ્રી છે, એની પોપ્યુલેશન બહુ જ ઓછી છે. એટલે કેનેડાના જે આ જે સ્ટેટમેન્ટ છે એના મુજબ જે પાસ્ટમાં જે બેંક તરફથી એક સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું હતું કે બહુ બધા લોકો જે છે એ અમુક એજ સુધી પહોંચી ગયા છે અને આગામી વર્ષોમાં એ લોકો રિટાયર્ડ સુધી પહોંચી ગયા છે, તો એ લોકો અમુક ટાઈપના જે કામ છે એ લોકો નહીં કરી શકે. તો એની તમે જોવા જાઓ તો સામે તમારે બીજા સ્કિલ પર્સન જે કામ કરી શકે એવા માણસોની જરૂર પડવાની જ છે. તો કેનેડાના સ્ટેટમેન્ટ મુજબ અગાઉના 3 વર્ષમાં 15 લાખ લોકોને PR કરવાના છે. એ કેનેડા દર વર્ષે એ કોટા બહાર પાડતું હોય છે કે ભાઈ, આગામી વર્ષોમાં આટલા લોકોને અમારે PR કરવાના છે. તો એ લોકોએ 3 વર્ષની અંદર 15 લાખ લોકોને PR કરવાનું કીધેલું જ છે. તો માર્ક મિલરે આવું કેમ કીધું? તો સ્ટેટમેન્ટ આવ્યા હતા, તો એના 2થી 3 વાર વર્ક પરમિટ એક્સટેન્ડ થયું હતું. તમે જુઓ, પાસ્ટમાં પણ જે સ્ટુડન્ટ જે છે તો 2થી 3 વાર એ લોકોને વર્ક પરમિટ એક્સટેન્ડ કરી આપ્યા હતા કે જે લોકો સ્ટુડન્ટમાં આવ્યા હતા અને હજી PR નથી થયા, because CRS જે સ્કોર જે છે એ બહુ અપ થયો છે, બરાબર? તો જેથી જે સ્ટુડન્ટ અને વર્કરની સંખ્યા વધી ગઈ છે, એટલે એમણે એવું કીધું કે બધાને PR નહીં કરી શકીએ. ઘણી જગ્યાએ સ્ટુડન્ટ આવ્યા હતા અને વર્ક પરમિટમાં કન્વર્ટ થયા પછી વર્ક પરમિટ પતવા આવી એટલે એ લોકોએ પ્રોટેસ્ટ ચાલુ કરી દીધી હતી અને વર્ક પરમિટ એક્સટેન્ડ કરી આપો એની માંગ કરી હતી. તમને ખબર હોય તો મેં વિડીયો પણ બનાવેલો છે કે મેનિટોબામાં પાસ્ટમાં વર્ક પરમિટ એક્સટેન્ડ કરી આપી હતી મેનિટોબા ગવર્મેન્ટે. તો એનું જોઈને બીજા પ્રોવિન્સમાં પણ લોકોએ પ્રોટેસ્ટ કરવાની ચાલુ કરી દીધી હતી કે ભાઈ, ઇવન ચાલુ પણ છે કે ભાઈ, અમને પણ વર્ક પરમિટ એક્સટેન્ડ કરી આપો. તો આવી રીતે વર્ક પરમિટ અને જે સ્ટડી પરમિટ છે એ ટેમ્પરરી રેઝિડન્સની ગણતરીમાં આવે. તો એ લોકોએ એવું કીધું હતું કે અમે ટેમ્પરરી રેઝિડન્સ ઓછા કરીશું અને પીઆરની ગણતરી અમે વધારીશું. તો એવું નથી કે બધાને એ લોકો PR કરી જ આપે, કારણ કે મેં તમને જે રીતે કીધું કે સીઆરએસ સ્કોર એકદમ અત્યારે હાઈ ચાલી રહ્યો છે. તો હવે કેનેડા જે છે એ ઇન ડિમાન્ડમાં બિલીવ કરે છે કે એ લોકો જે કેટેગરી ઇન ડિમાન્ડ છે, ફોર એક્ઝામ્પલ IT છે, હેલ્થકેર છે, એન્જિનિયરિંગ, કન્સ્ટ્રક્શન, તો આ બધી જે કેટેગરી છે એ ઇન ડિમાન્ડ છે.
તો ઇન ડિમાન્ડ કેટેગરીને એ લોકો પહેલાં પ્રેફરન્સ આપે PR થવા માટે, બરાબર છે? ઇવન અલગ અલગ જે પ્રોવિન્સ છે એ લોકોએ પણ અલગ અલગ પ્રોગ્રામ બહાર પાડેલા જ છે. બ્રિટિશ કોલંબિયાએ ત્રણ જે સ્ટ્રીમ નવી બહાર પાડી હતી, પછી ઓન્ટારિયોને બહુ બધી નર્સની જરૂર છે, તમે સાંભળતા જ હશો વિડીયોમાં અને એવી રીતે, અને અલગ અલગ અપડેટ આવતા જ હોય છે. તો એવું કોઈ જ નથી કે ભાઈ PR આપવાના બંધ કરી દીધા છે. અને પ્લસ જો તમે ઇન ડિમાન્ડ કોર્સ સિલેક્ટ કરશો, સ્ટુડન્ટ વિઝા પર તમે આવતા હોય કે વર્કરમાં આવતા હોય, તો તમે ઇન ડિમાન્ડ કેટેગરી ચૂઝ કરશો તો તમારે ફ્યુચરમાં તમને PR થવામાં કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે, કારણ કે સ્ટડી અને સ્કિલ તમારા એ ટાઈપના હશે ઇન ડિમાન્ડ, તો તમે આસાનીથી PR થઈ શકશો. તો અને એવું નથી કે PR નહીં મળે તો બધાને કાઢી જ મૂકશે કે ડિપોર્ટ કરશે, એવું પણ નથી. તો તમે તમારી કેટેગરી, તમારી સ્કિલ, તમને તમારી આવડત, અહીંયા તમે કેટલી, તમે કેનેડામાં આવીને કઈ રીતની જોબ તમે કરો છો, બરાબર, એની ઉપર આખું ડિપેન્ડ છે. તો એવું નથી કે ભાઈ તમને PR નહીં મળે. અને ગવર્મેન્ટ નવા નવા પાયલોટ પ્રોગ્રામ પણ લાવતી જ રહે છે, અલગ અલગ પ્રોગ્રામ ચાલુ જ હોય છે. તો તમે બિંદાસ તમે તમારી ઇન ડિમાન્ડ કેટેગરી પ્રમાણે કોર્સ સિલેક્ટ કરો અને એનું ટેન્શન છોડી દો કે ભાઈ તમે સ્ટડી પરમિટ ઉપર આવશો કે વર્ક પરમિટમાં આવશો તો તમને PR નહીં મળે. તો ફ્રેન્ડ્સ, આ તો એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વિડીયો જે માર્ક મિલર સાહેબે સ્ટેટમેન્ટ આપ્યું હતું, એના ઉપરથી બહુ બધી મીડિયામાં થોડું હલચલ થઈ રહી હતી, તો આ વિડીયો મેં તમારી સાથે શેર કર્યો. તો આવા જ નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. Thank you.